નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકારે પરિપત્ર જાહેર કરી દીધો છે. આ મહિને આવનારી પૂરક પરીક્ષાનો ટાઈમ ટેબલ જાહેર થઈ ગયો છે. જો તમે ધોરણ દસમાં હોય, ધોરણ બારમાં હોય, વિજ્ઞાન પ્રવાહમાં હોય, સામાન્ય પ્રવાહમાં હોય કે પછી ધોરણ દસમાં હોય, આપણને ખબર જ છે ચોવીસ તારીખથી આપણી પરીક્ષા શરૂ થવાની છે છ સાત સુધી, એ તો આપણને ખબર હતી. પણ કયું પેપર ક્યારે આવશે, કેટલી રજા આવશે એ પણ જાહેર થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે ધોરણ બાર સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહ. ચોવીસ તારીખે તમારું ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સનું પેપર છે, પચીસ તારીખે અંગ્રેજીનું છે, છવ્વીસ તારીખે કેમેસ્ટ્રીનું છે, એક તારીખે ગણિતનું છે વિદ્યાર્થી મિત્રો. તો જો તમે બાર સાયન્સમાં હોય તો તમારે પરીક્ષા આપવાની હોય પૂરક પરીક્ષા, તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાયોલોજીનું પેપર ત્રણ તારીખે છે અને અહીંયા અગત્યની સૂચના પણ છે, એ પણ તમે વાંચી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો જો તમે ધોરણ દસમાં હોય અને પૂરક પરીક્ષા આપવાના હોય તો અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખે તમારું પેપર છે ગુજરાતીનું પ્રથમ ભાષાનું, બરાબર. જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હશો તો તમારે અંગ્રેજીનું પેપર હશે. એના પછી પચીસ તારીખે તમારું અંગ્રેજીનું પેપર છે, છવ્વીસ તારીખે વિજ્ઞાનનું પેપર છે, એક તારીખે સામાજિક વિજ્ઞાનનું પેપર છે અને ત્રણ તારીખે બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત બંનેનું પેપર રહેશે. અને ચાર તારીખે તમારે કયું પેપર હશે? હિન્દી, જો સંસ્કૃત તમારે આપવાની ઈચ્છા હોય તો. તો અહીંયા છે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસનું, તો તમે એક વખત સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી કોમર્સનું પણ અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખે આંકડાશાસ્ત્ર છે, પચીસ તારીખે અર્થશાસ્ત્ર છે, બરાબર. અહીંયા તમે ટાઈમ ટેબલ પણ જોઈ શકો છો કે સમય તમારો સાડા દસથી એક વાગ્યા સુધીનો રહેશે, પોણા બે વાગ્યા સુધીનો. છવ્વીસ તારીખે ગુજરાતી અંગ્રેજી, એના પછી એક તારીખે વાણિજ્ય વ્યવસ્થા છે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અને હું આશા કરું છું કે આ વખતે તમે બધા જ સારા માર્ક્સે પાસ થઈ જાઓ. અને આ આ ચેનલ ઉપર તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પણ હું તમારી સાથે શેર કરીશ. જો તમે ધોરણ દસમાં ભણતા હશો તો તો ફટાફટ વિડીયોને લાઇક કરીને એક વખત ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much.